જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે જાણીએ ભીષ્મ પિતાના એવા તો કયા પાપ હતા કે જેના આખા શરીરે અર્જુનના બાણ વાગ્યા અને બાણની પથારી ઉપર એને હોવું પડ્યું ને અનેક ભયાનક દુઃખ ભોગવવું પડ્યું. તો એનું એવું તે કયું કર્મ હતું કે જે એને ભોગવવું પડ્યું? તો કર્મનું ફળ તો દરેક લોકોએ ભોગવવું જ પડે છે. ભીષ્મ પિતામહ રણભૂમિમાં બાણની શૈયા પર પડ્યા હતા. થોડા પણ હલતા તો શરીરમાં ઘૂસેલા બાણ ભારે વેદના સાથે લોહીની પિચકારી છોડતા હતા. આવી સ્થિતિમાં તેમને મળવા માટે બધા લોકો આવી રહ્યા હતા. શ્રી કૃષ્ણ ભગવાન પણ તેમના દર્શન કરવા માટે આવ્યા. તેમને જોઈને ભીષ્મ પિતામહ જોર જોરથી હસવા લાગ્યા અને કહ્યું કે આવો જગન્નાથ, તમે તો સર્વજ્ઞાતા છો, બધું જ જાણો છો, તો મને પણ જણાવો કે મેં એવું શું પાપ કર્યું હતું જેનો દંડ મને આટલો ભયાનક મળ્યો.
ત્યારે ભગવાન કૃષ્ણએ કહ્યું, હે પિતામહ, તમારી પાસે તે શક્તિ છે જેનાથી તમે તમારા પૂર્વજન્મને જોઈ શકો છો. તમે સ્વયં જ જોઈ લો. વાહ! ત્યારે ભીષ્મ પિતામહે કહ્યું, હે દેવકીનંદન, હું અહીં એકલો પડ્યો બીજું શું કરી રહ્યો છું? મેં બધું જ જોઈ લીધું છે. અત્યાર સુધીમાં હું મારા 100 જન્મ જોઈ ચૂક્યો છું અને તે 100 જન્મોમાં મેં એક પણ એવું કર્મ નથી કર્યું કે જેનું પરિણામ એવું હોય કે મારું આખું શરીર બાણની સૈયામાં પડ્યું છે અને આવનારો સમય વધારે પીડા લઈને આવે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે પિતામહ, તમે એક જન્મ હજુ પાછળ જાઓ, તમને ઉત્તર મળી જશે. ભીષ્મ પિતામહે ધ્યાન લગાવ્યું અને જોયું કે 101 જન્મ પહેલાં તે એક નગરના રાજા હતા. એક માર્ગ દ્વારા તે પોતાના સૈનિકોની એક ટુકડી સાથે ક્યાંક જઈ રહ્યા હતા. એક સૈનિક દોડીને આવ્યો અને કહ્યું, હે રાજન, માર્ગમાં એક સાપ પડ્યો છે. જો આપણે ટુકડી તેની ઉપરથી પસાર થશે તો તે મરી જશે. ત્યારે ભીષ્મ પિતામહે કહ્યું, એક કામ કરો, તેને કોઈ લાકડીમાં વીંટીને બાવળમાં ફેંકી દો.
ત્યારે સૈનિકે આવું જ કર્યું. તે સાપને એક લાકડી પર વીંટીને બાવળમાં ફેંકી દીધો. દુર્ભાગ્યથી બાવળ કાંટાવાળો હતો. સાપ તેમાં ફસાઈ ગયો. તે સાપ જેટલા પ્રયાસ તેમાંથી નીકળવાના કરતો હતો તે વધારે અંદર ફસાઈ જતો હતો. કાંટા તેના શરીરમાં ઘૂસી ગયા. લોહી નીકળવા લાગ્યું. ધીરે ધીરે તે મૃત્યુના મોંમાં જવા લાગ્યો. 5-6 દિવસથી તડપ્યા બાદ તેના પ્રાણ જતા રહ્યા. ભીષ્મ પિતામહે કહ્યું, હે ત્રિલોકીનાથ, તમે જાણો છો કે મેં જાણી જોઈને આવું નહોતું કર્યું, પરંતુ મારો ઉદ્દેશ તે સાપની રક્ષા કરવા માટેનો હતો. તો પછી આવું પરિણામ મને કેમ મળ્યું? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, તાતશ્રી, તમે જાણી જોઈને કર્યું હોય કે અજાણતામાં, પરંતુ કર્મ તો થયું ને, તેના પ્રાણ પણ ગયા ને. આ વિધિનું વિધાન છે. જે કર્મ આપણે કરીએ છીએ તેનું ફળ ભોગવવું જ પડે છે. તમારું પુણ્ય એટલું પ્રબળ હતું કે 101 જન્મ તે પાપ ફળને ઉદ્દિત થવામાં સમય લાગી ગયો, પરંતુ અંતઃ તે થયું. જે જીવને લોકો જાણી જોઈને મારી રહ્યા છે તે જીવ એ જેટલી પીડા સહન કરી હોય છે તે વ્યક્તિ એ આ જન્મ અથવા અન્ય કોઈ જન્મમાં તેનું કર્મ અવશ્ય ભોગવવું જ પડે છે. આ બકરા, મરઘા, ભેંસ, ગાય, ઊંટ વગેરે તે જીવ છે જે આવા ખરાબ કર્મ તેના પૂર્વજન્મના કરતા આવ્યા છે અને આ કારણે જ તે પશુ બનીને યાતના ભોગવી રહ્યા છે. તેથી દરેક લોકોએ હંમેશા સારા કર્મ જ કરવા જોઈએ. જે મનથી પાપ કરે છે તે માનસિક રોગી થાય છે. જે બુદ્ધિથી પાપ કરે છે, બુદ્ધિપૂર્વક છલ કપટ કરીને લોકો સાથે ઠગાઈ કરે છે, તે ગાંડો બને છે. જે આંખો દ્વારા અધર્મ કર્મ કરે છે જોવાનું, તો તે આંધળો બને છે. કાન દ્વારા ખોટું સાંભળે છે તે બેરો બને છે. જીભ દ્વારા ખોટું બોલે છે તે મૂંગો બને છે. પગ દ્વારા ખોટા કામ કરવા માટે જાય છે તે લંગડો બને છે. હાથ દ્વારા ખોટા કામ કરે છે તે ઠૂઠો બને છે. જે જે ઇન્દ્રિયો દ્વારા જે જે ખરાબ કર્મ કરીએ છીએ, અસત કર્મ કરીએ છીએ, તે તે ઇન્દ્રિયો દ્વારા આ કર્મને ભોગવવું પડે છે. તો આ મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો છે, આ એક જ જન્મ એવો છે કે જેમાંથી આપણે કર્મથી બચી શકીએ. તો કર્મથી બચવા માટે શ્રેષ્ઠ ઉપાય કયો? કર્તાપણાના ભાવને હટાવી દેવો.
નિષ્કર્મ ભાવે, કામના રહિત, નિષ્કામ ભાવે કર્મ કરવા, કોઈ પ્રકારની કામના ન હોવી જોઈએ તો કર્મ બંધન નથી કરતું. કર્મ કરીને જો કામના હશે તો એ કર્મ બંધન કરતા બને છે. તો કર્તાપણાના ભાવને હટાવી અને કોઈ પણ કર્મો આપણે કરીએ છીએ તો તે કર્મ બંધન કરતું નથી. બરાબર આ જ રીતે આ હિસાબ કિતાબ છે જીવનનો. બાકી તો જેવું કર્મ કરશું તેવું ભરવું પડશે. જૈસી કરની વૈસી ભરની. તો જીવન પૂર્ણ સત્ય પૂર્વક જીવવું જોઈએ મિત્રો. અસત્ય બોલવું નહીં, છલકપટ કરવું નહીં, અહંકાર કરવો નહીં, કોઈનો વિશ્વાસનો વિશ્વાસઘાત કરવો નહીં, કોઈની સાથે ઠગાઈ કરવી નહીં, વગર મહેનતનું કોઈનું લેવું નહીં, મફતનું લેવું નહીં. પરમાત્માએ આપણને હાથ પગ આપ્યા છે તો જે બને તે મહેનત કરવી. હા, વૃદ્ધાવસ્થા આવી પડે તો એક પ્રશ્ન જુદો જ છે, પરંતુ જ્યાં સુધી શરીર ચાલે છે ત્યાં સુધી પોતાની મહેનતનું ખાવું, કોઈનું ધાય ધૂતીને ભેગું કરીને એ ખાવું એ મહાપાપ છે. તો મિત્રો, આજે જે આ વાત કરી તે કર્મ કોઈને છોડતું નથી, એના ઉપરથી આ વાત થઈ છે કે ભીષ્મ પિતામહ જેવાને પણ જો કર્મ ન છોડતું હોય, ભગવાન જેવાને કર્મ ન છોડતું હોય, હે તો કાળ કોઈને મેલે નહીં, પછી ભલે હોય ભગવાન, ભીલે બાણ માર્યું જ્યારે કૃષ્ણ હતા બળવાન. કાળ એટલે સમય, તો આ કોઈને છોડતો નથી. જેવા એના કર્મો હોય છે તે પ્રમાણે સજા અવશ્ય આપે છે. તો કાળથી ઉપર થવા માટે કર્તાપણાના ભાવને હટાવી દેવો, સર્વસ્વ પરમાત્માના શરણે અર્પણ કરી દેવું. હું કાંઈ છવ જ નહીં.
આવું નક્કી કરી લેવું તો જ મિત્રો આપણે કર્મબંધનથી મુક્ત થઈ શકીએ છીએ. કારણ કે કર્તાપણાનો ભાવ હટી ગયો તો કાંઈ મારું નથી, કાંઈ તારું નથી, જે છે પરમાત્માનું છે. સર્વસ્વ પરમાત્માને આપણે સોંપી દીધું, પછી પરમાત્મા જ આપણું આ જીવનરૂપી ગાડું ચલાવે છે અને આપણને કોઈ બંધન લાગુ પડતું નથી. તો મિત્રો, સત્યના રસ્તે ચાલીને પણ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકીએ છીએ. કર્તાપણાના ભાવને હટાવીને પણ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકીએ છીએ. અકર્તા ભાવમાં આવીને પણ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકીએ છીએ. કારણ કે અકર્તા ભાવમાં આવી ગયા, કર્તાપણાનો ભાવ હટી ગયો તો આપણે કાંઈ રહ્યા જ નહીં, આપણે કાંઈ છીએ જ નહીં. તો પછી કોણ કરતા ધરતા થયા? બધું પરમાત્માને સોંપી દીધું એટલે પરમાત્મા જ આપણું ધ્યાન રાખે. તો મિત્રો, ભગવાન ગીતામાં પણ કહે છે કે મનુષ્ય પોતે પોતાનો મિત્ર અને પોતે પોતાનો શત્રુ છે. જ્યારે આપણે ખરાબ કામ કરતા હોઈએ છીએ, ખરાબ કર્મ કરતા હોઈએ છીએ, અધર્મના માર્ગે ચાલતા હોઈએ છીએ, ત્યારે આપણે પોતાના પ્રત્યે દુશ્મન બનીને વર્તીએ છીએ. જ્યારે આપણે સત્કાર્ય કરતા હોઈએ છીએ, સત્યના રસ્તે ચાલતા હોઈએ છીએ, ત્યારે આપણે પોતે જ પોતાના પ્રત્યે મિત્ર બનીને વર્તીએ છીએ. પરંતુ કર્તાપણાના ભાવ હટાવી દો તો મિત્રો, કોઈ મિત્ર પણ નથી ને કોઈ શત્રુ પણ નથી. સમાન દૃષ્ટિ બની જાય. અને સમાન દ્રષ્ટિ બને મિત્રો ત્યારે જ મુક્તિ મળે, એ સિવાય અસંભવ છે. સત્ય સનાતન ધર્મની જય.